ભારત પાકિસ્તાનની એશિયા કપની ફાઇનલ મેચને લઈને છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના યુવાનોએ પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. નસવાડીના યુવાનોના જણાવ્યા મુજબ, પાકિસ્તાનને આજે હરાવીશું અને એશિયા કપના ફાઇનલમાં જીતીને પાકિસ્તાનને જવાબ આપીશું. યુદ્ધ હોય કે ક્રિકેટ મેચ હોય, કાયમ પાકિસ્તાનને હરાવતા આવ્યા અને આજે પણ હરાવીશું. જ્યારે યુવાનોએ મેચ નહીં જોઈએ, પાકિસ્તાન સામે પહેલાં પણ વિરોધ હતો અને આજે પણ વિરોધ યથાવત છે. ભારત પાકિસ્તાનની ફાઇનલ મેચ નહીં જોવાનો યુવાનોએ નિર્ધાર કર્યો છે.
આજની જે મેચ છે ઇન્ડિયા પાકિસ્તાનની, જેની અંદર અમોને પૂરેપૂરો વિશ્વાસ છે કે ઇન્ડિયા જ જીતવાની છે. અને અમે તો કાલે પણ કહેતા હતા અને આજે પણ કહીએ છીએ, તાકાત હોય તો લગાવો ટેન્ક બાજુમાં, ના ઉડાડી દઈએ તો થઈ ગઈ વાત.
પહલગામમાં જે ઘટના બની છે એ ભારત દેશ ક્યારેય સ્વીકારશે નહીં અને યુદ્ધમાં હોય કે ક્રિકેટના ગ્રાઉન્ડ પર, જીતશે તો ભારત જ. એટલે અમે આજે જીતશે તે માટે પ્રાર્થના કરીએ છીએ અને વર્લ્ડ કપ જે છે તે ભારતમાં આવે તેવી અમારી આશા છે.
આતંકવાદી સંગઠનોને કોણ પ્રોત્સાહન આપે છે?
પાકિસ્તાનની જે આર્મી હોય છે અને પાકિસ્તાન છે તે આવા સંગઠનોનો સપોર્ટ કરતું હોય છે અને જેવા કારણે આવી ઘટના બનતી હોય.
પાકિસ્તાને જે ભારત ઉપર યુદ્ધ હુમલો કર્યો હતો અને પાકિસ્તાન જે આ આતંકવાદી સંગઠનોને સપોર્ટ કરે છે એને અંગતમાં લઈને અમે મેચનો વિરોધ કર્યો હતો. પણ આજે પાકિસ્તાનને ઇન્ડિયાની એશિયા કપની ફાઇનલ છે, તો આજે ઇન્ડિયા ભારત એ કપ ઉઠાવશે, જીતશે અને અમારા દેશના જે વીરો શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ આપશે એવી અમે ઈચ્છા રાખીએ છીએ અને ભારત આજે જીતે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય.